આજરોજ Gandhinagarમાં રસ્તાઓની હાલત બાબતે આમ આદમી પાર્ટીના સૌ મિત્રોને એક રહીશો તરફથી એવી રજૂઆત કરવામાં આવેલી કે છેલ્લા દોઢેક વર્ષથી આ Gandhinagarના કોર્પોરેટરોને અને અહીંના સ્થાનિક આગેવાનોને કહીએ છીએ, પણ કોઈ સાંભળતું નથી. અમે ભણેલા ગણેલા માણસો છીએ, શ્રદ્ધામાં અમારો પૂરેપૂરો ભરોસો છે, અંધશ્રદ્ધામાં અમે માનતા નથી. પણ ક્યારેક ઘણી વખતે એવું થતું હોય છે કે જ્યારે પરિવારમાં કોઈ બીમાર હોય અને ડૉક્ટર એવું કહે કે ભાઈ હવે દવા કામ નહીં કરે, દુવાની જરૂર છે, એમ Gandhinagar અને સમગ્ર Gujarat એમાં રોડ રસ્તાની જે અત્યારે વિપરીત, આમ કહેવાય ને કે રોડમાં ખાડા નથી, ખાડામાં રોડ વયા ગયા છે, એવી પરિસ્થિતિમાં જ્યારે અમને એવું લાગે છે કે આ આખા Gujaratના જે રોડ રસ્તા છે એના આમાં ભાજપની ભ્રષ્ટાચારની નજર લાગી છે. ભ્રષ્ટાચારની નજર એટલા માટે લાગી છે કેમ કે આજે ખાડા ગટરનું કામ ચાલતું હતું, એમાં પૂરણ કરવા માટે મેટલની જગ્યાએ માટી નાખીને એમને ભરી દીધેલું. આ તો કુદરતના એવા આશીર્વાદ કે વરસાદ પડ્યો ને બધું બેહી ગયું ને આ ખાડા પડ્યા, આ ગોઠણ ગોઠણ ખાડા છે. જો મારો પગ કેટલો વયો જાય છે, આ મારા ગોઠણ સુધીનો પગ અંદર વયો ગયો છે. આટલા ખાડા આખે આખા રોડમાં પડ્યા છે, કોઈ અંદર પુરાણ કર્યું નથી. સ્થાનિકો બધાએ ખૂબ દુખી છે, રસ્તામાં ક્યાંય પગ મુકાય એવી જગ્યા નથી. ત્યારે આ ભાજપની ભ્રષ્ટાચારની જે નજર Gujaratની પ્રજા ઉપર, જનતા ઉપર લાગી છે, એ ઉતારવા માટે અમે પ્રતિક રૂપી આ લીંબુ અને મરચા રૂપી આ નજર ઉતારવાનું કામ કરીએ છીએ અને Gujaratની જનતાને એવું કહીએ છીએ કે તમે અત્યાર સુધી મીઠી નજર નાખી હશે, પણ આ લોકોએ તમારા ઉપર માઠી નજર નાખી છે. ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર છેલ્લા 35 વર્ષથી દીધું છે. હવે એમાંથી બહાર આપવા માટે આ વખતે મતદાન રૂપી મીઠી નજર આમ આદમી પાર્ટી તરફે રાખજો. અમારી પાસે અત્યારે પ્રતિકાત્મક વિરોધ કરવા સિવાય બીજો રસ્તો નથી, પણ જો અમે સત્તામાં બેઠા હોઈએ તો તમને ગેરંટી સાથે કહીએ છીએ કે આ અવસ્થામાંથી આમ આદમી પાર્ટી Gujaratને ચોક્કસ બહાર કાઢશે. પંજાબમાં 18,000 કિલોમીટર રસ્તાનું કામ થાય છે. જે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે એને ચોખ્ખું કીધું છે કે 5 વર્ષમાં ક્યાંય પણ તકલીફ થાય તો તારે on the spot free of cost એને સર્વિસ આપવાની છે. એવું પંજાબમાં મેન્ટેનન્સનું થયું છે. તો Gujaratમાં આપણા વડાપ્રધાન એવું કહે છે કે રસ્તામાં સ્પેસ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ. જો આ સ્પેસ ટેકનોલોજીનો ઉપયોગ હે ને, ગોઠણ ગોઠણ ખાડા એ આ સ્થાનિક નગરમાં છે, તો નેશનલ હાઈવે ઉપરની પરિસ્થિતિ શું હશે? ભાજપના અમુક સાંસદ એવું કહે છે કે Gujaratમાં તમે રોડ ઉપર, રસ્તા ઉપર ચાલો, તમારા પેટનું પાણી ન હલે.